આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં 5 વર્ષીય બાળકનું અપહરણ અને હત્યાના કિસ્સામાં સામે આવ્યો છે. નવાખલ ગામની તુલસી સોલંકી ગતરોજ સાંજે મંદિર રમવા જવાનું કહી ઘરેથી નીકળી, પરંતુ ઘરે પછી ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારબાદ પરિવારે પોલીસને જાણ કરી હતી. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં 5 વર્ષીય બાળકનું અપહરણ અને હત્યાની ઘટનામાં પોલીસ શકમંદને પકડતા સમગ્ર બનાવ તાંત્રિક વિધિનો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બાળકીની કાકાના મિત્રએ ભુવાને કહેવાથી બિલ ચડાવી હતી. સિંગરોટ નદીમાં ફેંકી દીધી હતી. પોલીસે એનડીઆરએફની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરી છે. તુલસીના પરિવારજનો દ્વારા મંદિરે અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ તે ક્યાંય મળી ન આવી હતી. આખરે પરિવારજનોને આંકલાવ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઘટનાને સમગ્ર નવાખલ ગામ અને આસપાસના વિસ્તારમાં શોક અને આક્રોશ ફેલાવ્યો છે. નિર્દોષ બાળકીની તાંત્રિક વિધિ માટે બલિ આપવાની આ ઘટનામાં માનવતાને શરમાવે છે.
ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો અને પછી એ જેલમાં એક સજા કરવા માટે આવ્યો. તો અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કોલે ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધું ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી 4 વાગે અને મારી બૈરી ઉપર ધાબા પર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એમ મનમાં તો રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે અને આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા. બાઇક ઉપર બેસાડીને લઈ ગયો મારી છોકરી 4:10 સાંજના. હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી દેજો એવું બધું કહે.
તપાસ દરમિયાન તુલસીના કાકાના મિત્ર અજય પઢિયારે શંકાની સોય કાઢી ગઈ હતી. પોલીસે તેને અટકાયત કરી સઘન પૂછપરછ કરતા અજય પઢિયાર ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી કે તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો હતો. સંતાન પ્રાપ્તિ માટે ભુવાએ તાંત્રિક વિધિ માટે બાળકીની બલિ આપવાનું કહ્યું હતું. અજય પઢિયારે બાળકીને તુલસીનું બાઇક પર અપહરણ કરીને ઉમટાએ લઈ ગયો હતો. ત્યાં તેણે તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યા કરી હતી અને ત્યારબાદ બાળકીની લાશને સિંગરોટ નદીના બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.